નમસ્કાર ખેડૂત મિત્રો, Shiv Enterprise યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું ખેતરની ફરતે જે કાંટાની વાડ હોય છે, જે ફેન્સિંગ દિવાલ કરવા માટે સરકાર દ્વારા જે સહાય મળવાપાત્ર છે તેના online form શરૂ થઈ ગયેલ છે. તો આપણે કઈ જગ્યાએ અરજી કરવાની થશે, કેટલા ડોક્યુમેન્ટ લઈ જવાના થશે, કેટલા દિવસમાં અરજી કરવાની થશે, ડોક્યુમેન્ટ ક્યાં જમા કરવાના થશે, તો બધી જ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવીશું.
રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે 2 હેક્ટર વિસ્તારમાં સહાય આપવાની યોજના. આ યોજના હેઠળ ખેડૂત કે ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા ખરેખર થનાર ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ખેડૂતોની અરજીઓ સ્વીકારવા I khedut portal પર તારીખ 12/2/2025થી તારીખ 18/2/2025, એટલે કે ટોટલ 7 દિવસ સુધી અરજી કરી શકાશે. ખેડૂતોએ ધ્યાનમાં લેવાની બાબતો. ક્લસ્ટર માટે ખેડૂતો દ્વારા ગ્રુપ લીડર નક્કી કરવાના રહેશે. ખેડૂત કે ખેડૂતોએ જૂથ દ્વારા અરજી કર્યા બાદ 7 દિવસમાં ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે સાધનિક પુરાવા સાથે તાલુકા કક્ષાએ વિતરણ અધિકારી અથવા જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ સ્થળ ચકાસણી કર્યા પછી પૂર્વ મંજૂરી આપવામાં આવશે. સાથે શું ડોક્યુમેન્ટ લઈ જવા તે જોઈ લઈએ. ઓનલાઈન અરજીની સહીવાળી નકલ, જો સંયુક્ત ખાતેદાર હોય તો તે કિસ્સામાં બાંયધરી પત્રક, 7/12/8ના દાખલાની નકલ, ડિમોલેશનવાળો નકશો જે ફેન્સિંગ કરવા માટે પસંદ કરેલ જે ખેતર છે તેનો જોશે, બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ અને કબૂલાતનામું અને સ્વઘોષણા પ્રમાણપત્ર. 2 હેક્ટરથી ઓછું ક્લસ્ટર થતું હોય તેવી અરજી સહાયને પાત્ર રહેશે નહીં, જેની તમામ ખેડૂતોને કાળજી લેવા જણાવવામાં આવે છે. પૂર્વ મંજૂરી મળીએથી જ નવીન વાડની કામગીરી ચાલુ કરવાની રહેશે. જે જમીન ઉપર ખેતી થતી હોય તેવી જ જમીન પર ફેન્સિંગ કરવાની સહાય મળવાપાત્ર થશે.
હજી મારી યુટ્યુબ ચેનલ શિવ એન્ટરપ્રાઇઝને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ માહિતીસભર વીડિયો મેળવવા માટે. જો તમારે ઘરે બેઠા online form ભરવું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, હું તમને ઘરે બેઠા જ online form ભરી આપીશ.